માધાપર પોલીસ સ્ટેશનના અપહરણ તથા એટ્રોસિટી ગુનાના આરોપીને પકડી પાડતી માધાપર પોલીસ. પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં બનતા અપહરણ તથા એટ્રોસિટી એક્ટ સંબંધિત ગુનાઓના આરોપીને સત્વરે પકડી પાડવા માટે તેમજ જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. તેવામાં માધાપર પોલીસ સ્ટેશનમાં આવતા જુરા ગામની સગીર વયની બાળકીને ભખરિયા ગામનો ઓસમાણ ગની સુલેમાન અબડા રાત્રિના સમયે લગ્નની લાલચ આપીને ભગાડી ગયેલ હતો, જેનો ગુનો માધાપર પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. ભોગ બનનાર તથા આરોપીને તાત્કાલિક શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હતું. જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને માધાપર પોલીસ સ્ટેશનના સર્વેલન્સના કર્મચારીઓ દ્વારા છેલ્લા 6 દિવસથી ભોગ બનનાર તથા આરોપીને શોધી કાઢવા સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સથી શોધખોળ કરી રહેલ હતા. તે દરમિયાન ભોગ બનનાર તથા આરોપી ઝુરા ગામની સીમમાં હોવાની હકીકત આધારે આજ રોજ મોડી રાત્રિના ભોગ બનનાર તથા આરોપીને સીમમાંથી શોધી કાઢી આરોપીને હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે ઓસમાણ ગની સુલેમાન અભડા, ઉંમર વર્ષ 19, જેઓ ભખરિયા ગામ, ભુજ તાલુકા મધ્યે રહે છે.